નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. બગસરામાં જૂની કન્યા શાળાની દિવાલ અતિ જર્જરિત હાલતમાં છે. બગસરામાં શાક માર્કેટમાં આવેલી નગરપાલિકા હસ્તકની જૂની કન્યા વિદ્યાલયની દિવાલ અતિ જર્જરિત હાલતમાં હોવાથી ગમે ત્યારે ધરાશયી થાય તો જાનહાનિ સર્જાવાનો ભય ઊભો થયો છે. શાક માર્કેટમાં આવેલી પાલિકાની માલિકીની જૂની કન્યા શાળાની બિલ્ડિંગ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. આ બિલ્ડિંગનો દિવાલનો હિસ્સો શાક માર્કેટમાં પાછળના ભાગમાં પડતો હોવાથી કોઈ ભયંકર જાનહાનિ થવાની શક્યતા વધી ગઈ છે. શાક માર્કેટમાં શહેરના તમામ લોકો આવતા જતા હોય છે, ત્યારે પડી શકે તેવી ભીતિ વધી ગઈ છે. આ બિલ્ડિંગ જૂની ગર્લ્સ સ્કૂલ હતી અને હાલમાં બંધ હાલતમાં છે. બિલ્ડિંગનો કબજો પાલિકા ધરાવે છે. બિલ્ડિંગની હાલત ખૂબ જ જર્જરિત છે, ગમે ત્યારે પડે તેમ છે. વિસ્તારમાં હજારો લોકોની અવરજવર રહેતી હોય છે. આ બિલ્ડિંગ એટલી હદે બિસ્માર હાલતમાં છે કે ગમે ત્યારે ભયંકર અકસ્માત સર્જાય તેવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. તો આવી સ્થિતિમાં શહેરની જનતાની માંગ છે કે આ બિલ્ડિંગ તત્કાલ તોડી પાડવામાં આવે અને જેના લીધે શહેરના લોકો ભયંકર અકસ્માતથી બચી શકશે. શાક માર્કેટમાં આવતા લોકોની મોટી અવર જવર ચાલુ હોવાને કારણે જાનહાનિ થવાની સંભાવના તાત્કાલિક દિવાલ તોડી પાડવી જરૂરી બન્યું છે.
બગસરામાં શાક માર્કેટ કે જ્યાં હજારો માણસોની અવર જવર હોય અને બાજુમાં જ નગરપાલિકા સંચાલિત કન્યા શાળા જે હતી તે અત્યારે બંધ હાલતમાં હોય અને એની દિવાલ એટલી જર્જરિત બની ગઈ છે કે આ દિવાલ તાત્કાલિક ધોરણે ઉતારવી પડે એમ છે. જો થોડોક વરસાદ આવે અને આ દિવાલ પડે અને ત્યાં હજારો માણસોની અવર જવર હોય અને આમાં જાનહાનિ થાય તે પહેલાં નગરપાલિકાને મારી નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ તાત્કાલિક ધોરણે આ દિવાલ ઉતારી અને માનવનો વધ ન થાય કે માનવની જાનહાનિ ન થાય તે પહેલાં આ દિવાલ ઉતારી લે. નકર જેવી રીતે પ્રી મોન્સૂન કામગીરી તમે લોકોએ કરી છે અને એના માટે કહે છે તમે કરતા નથી, એવી રીતે તમને આ અત્યારે કહે છે કે આ નગરપાલિકા આ દિવાલ ઉતારી લે, નકર મોટી દુર્ઘટના થવાની શક્યતા હોય અને આની જવાબદારી આ નગરપાલિકાના શિરે રહેશે. એટલે મહેરબાની કરીને આ દિવાલ તાત્કાલિક ધોરણે ઉતારે એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.